ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda હાજર થયો છે મિત્રો. ખૂબ અગત્યનો દાખલો છે, સ્વાધ્યાય પંદર પોઈન્ટ એક જેનો અઢારમો દાખલો છે, જે બરાબર ગોળ તકતીઓનો. એમાં ખાસ આપણે તૈયારી કરવાના છે મિત્રો. એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. જ્યોત બનીને જગવું છે મારે, જ્યોત બનીને જગવું છે મારે, તેલ બનીને બળવું છે મારે. જ્યોત બનીને જગવું છે મારે, તેલ બનીને બળવું છે મારે, અંધારાના લશ્કર સામે અડગ થઈને છે લડવું છે મારે, અંધારાના લશ્કર સામે અડગ થઈને લડવું છે મારે. સારું મિત્રો, એટલે મનોબળ છે મજબૂત અને પરિશ્રમ સાથે ફરી પાછા આપણે નવા દાખલાનો પ્રારંભ કરીએ. ઓકે, સરસ. ગુડ મોર્નિંગ મિત્રો. અને શિક્ષા કરેગી આપકી રક્ષા, બરાબર? આપણે અગાઉ પણ કીધું છે, education is most powerful weapons, you can change the world, બરાબર? You can change the world. સારું વિદ્યાર્થી મિત્રો, તો આપ જોઈ રહ્યા છો કે ભાઈ એક ખોખામાં એકથી નેવું સુધીના અંક લખેલી, બરાબર, ગોળ તકતીઓ છે, ગોળ તકતીઓ છે, એકથી નેવું અંક લખેલી એવી જુદી જુદી, બરાબર, એક લખેલી તકતી, બે લખેલી તકતી, એવી એકથી નેવું તકતીઓ છે, બરાબર? એટલે ખબર પડી ગઈ ભાઈ કે એકથી નેવું તકતીઓ છે એટલે કુલ પરિણામોની સંખ્યા કેવી થશે? નેવું થશે. એ વાત તો ખ્યાલ પડી ગયો. સારું, ઓકે, આપણે સમજી લઈએ બાળકો. સારું, તો હવે એકથી નેવું લખેલા એટલે તકતીના કુલ શક્ય પરિણામોની સંખ્યા, બરાબર? તકતી કાઢવાના કુલ પરિણામોની સંખ્યા, બરાબર? એક તકતી કાઢવાના, તો લખી નાખીએ એક, સોરી મિત્રો, એક તકતી કાઢવાના કુલ પરિણામોની નેવું. રેડી મિત્રો? કારણ કે તકતી કુલ કેટલી છે? નેવું. એટલે કે કુલ પરિણામોની સંખ્યા નેવું, જે છેદમાં આપણું સૂત્ર જે છે, બરાબર, એમાં છેદમાં નેવું આવશે, એ વાત નક્કી થઈ ગઈ. હવે આપણે કે ભાઈ તકતી બહાર કાઢવાની છે, બે અંકની સંખ્યા હોય, બરાબર, એટલે કે ધારો કે ઘટના આપણે એ કહીશું, પણ એ પહેલાં ખાસ આપણે સમજી લઈએ, બરાબર, કે ભાઈ કયા કયા નંબર છે આની અંદર, એ ખાસ મારે તમને સમજાવવું છે કે ભાઈ એક જે છે પહેલાં હું તમને સમજાવી દઉં મિત્રો, બરાબર, ઝડપથી, કે ભાઈ આ દાખલા તરીકે આ એક, બરાબર, જે તકતી છે એના ક્રમ કયા છે? એક, પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, બરાબર. અને પછી અહીંયા સુધી એક અંક છે, પછી કેટલા છે? બે અંક, અને ક્યાં સુધી આપણે આ નેવું સુધી. ઓકે મિત્રો, હવે અહીંયા મેં ખાસ એક શું કર્યું છે કે ભાઈ એક અંકના કેટલા, એક, બે, ત્રણ, એટલે નવ અંક છે, એક અંકવાળા નવ અંક છે. રેડી? બે અંક ક્યાંથી શરૂ થશે? દસથી નેવું સુધી. તો એ કેટલા થયા? આ તમે ટોટલ દસથી ગણો, દસ, અગિયાર, બાર અને નેવું સુધી ગણશો તો આ ટોટલ થશે, આ કેટલા અંકો થશે? આ ટોટલ થશે એક્યાસી, બરોબર. દસથી તમે ગણો, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, નેવું સુધી ગણી નાખો તો કેટલા થશે? એક્યાસી, બરોબર. આ બે અંક, આ કેટલા થશે? આ બે અંક, આ થશે બે અંક. રેડી? જે આપણું આ અહીંયા પૂછ્યું છે ને કે ભાઈ બે અંક ક્યાં પૂછ્યું છે? અહીંયા. સો ઓકે, સારું. તો કે ભાઈ અહીંયા બે અંક, બે અંકની સંખ્યા કેટલી થશે? એક્યાસી. દસથી નેવું સુધી ગણો એટલે કેટલા થશે? એક્યાસી. એટલે ઉપર આવે એક્યાસી, નીચે આવશે નેવું. રેડી? સારું. હવે પૂર્ણ વર્ગ સંખ્યા. હાલો ઓકે મિત્રો, હવે પૂર્ણ વર્ગ સંખ્યા જોઈએ તો કે ભાઈ આમાં પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કઈ છે? તો પૂર્ણ વર્ગ સંખ્યા હું તમને સમજાવી દઉં મિત્રો. ઓકે, કે ભાઈ પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે? સારું મિત્રો, પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે એ જોઈ લઈએ. હાલો, પૂર્ણ વર્ગ સંખ્યાઓ મિત્રો જો એક, બરાબર, એક ગુણ્યા એક એક, બે ગુણ્યા બે એટલે કે ભાઈ ચાર, ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ, ચાર ગુણ્યા ચાર એટલે કે સોળ, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, છ ગુણ્યા છ એટલે કે છત્રીસ, પછી સત્યો સત્યો ઓગણપચાસ, ઓકે, પછી અઠ્યો અઠ્યો ચોસઠ, પછી નેવે નેવે એક્યાસી, બરાબર, દસ દાણ સો, એટલે કે સો આમાં આવશે નહીં, કારણ કે આપણે કેટલી તકતી છે? એકથી નેવું સુધી. તો કે ભાઈ આ પૂર્ણ વર્ગ સંખ્યા આ શું થઈ?
પૂર્ણ વર્ગ સંખ્યા. રેડી? આ શું થઈ? પૂર્ણ વર્ગ સંખ્યા. હાલો, પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી થઈ ભાઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. તો ભાઈ આ કેટલી થઈ? પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી થઈ? આપણે જે ગણી એ કેટલી ને નવ. કેટલી થઈ? નવ થઈ. રેડી? આ પૂર્ણ વર્ગ સંખ્યા. ઓકે, હવે આટલું કર્યા પછી હવે પાંચ વડે વિભાજ્ય મિત્રો, રેડી? પાંચ વડે આપણે વિભાજ્ય જોઈ લઈએ કે ભાઈ પાંચ વડે વિભાજ્ય સંખ્યા. રેડી મિત્રો, ક્લિયર છે? પૂર્ણ વર્ગ સંખ્યા તો ખાસ આવડે. એક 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 બધું ચાર ત્રણ તેરી નવ ચોકે ચોકે સોળ પચાસ પચાસ પચીસ છ છ છત્રીસ સત્યાવીસ સત્યાવીસ ઓગણપચાસ અઠ્યાવીસ અઠ્યાવીસ ચોસઠ, બરાબર, નેવે નેવે એક્યાસી, દસ દાણ સો. પણ એકથી નેવું તકતી જ છે, એટલે એક્યાસી સુધીની સુધીના સુધીની જ પૂર્ણ વર્ગ સંખ્યાઓ આવશે. રેડી? આ એક આપણે યાદ રાખવાનું રહેશે. રેડી? પછી ઘણીવાર પૂર્ણ ઘન પણ પૂછી શકે. તો ભાઈ આમાં પૂર્ણ ઘન સંખ્યા કઈ કઈ આવશે? તો કે ભાઈ ત્રણ વડે ગુણી નાખો. હાલો, તો ભાઈ તો આવશે, ખાસ સમજી લો મિત્રો, જો પૂર્ણ ઘન પણ આવી શકે. તો કે ભાઈ પૂર્ણ ઘન એટલે એક, બરાબર, એક ગુણ્યા એક ગુણ્યા એક, ત્રણ વાર એ અંકને ગુણો, એક ગુણ્યા એક ગુણ્યા એક, પછી બે ગુણ્યા બે ગુણ્યા બે એટલે કે ભાઈ આઠ આવે. પછી ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ આવે. ઓકે, પછી ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, ચોકે ચોકે સોળ, સોળ ચોકું ચોસઠ આવશે. પછી બરાબર, હવે પચો પચો પચીસ, પચીસ પંચા એકસો પચીસ, તો એ આમાં આવશે. અને જો પૂર્ણ ઘન, આને પૂર્ણ ઘન કહેવાય. આને શું કહેવાય? પૂર્ણ ઘન. જો આવો ફેરફાર કરી શકે મિત્રો, તો પૂર્ણ ઘન સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ અને ચાર, તો એ કેટલી સંખ્યા થશે? ચાર. રેડી? આ એક આપણે થોડોક દાખલો એટલો ફેરફાર કરે, બરાબર, તો આપણને ખબર હોવી જોઈએ પૂર્ણ સંખ્યા, પૂર્ણ ઘન સંખ્યા આવી આવશે. હવે આપણે પાંચ વડે વિભાજ્ય. સારું મિત્રો, હાલો પાંચ વડે વિભાજ્ય સંખ્યા કઈ કઈ? પાંચ વડે વિભાજ્ય બહુ સરળ છે મિત્રો. જો પાંચ એકા પાંચ, બરાબર, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, એટલે બધું જો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ, બરાબર, પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એવી રીતે આવશે. ચાલો લખી નાખીએ પાંચ વડે વિભાજ્ય કઈ આવશે? પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પછી પચો પચો પચીસ ત્રીસ પાંત્રીસ, પછી ચાલીસ પિસ્તાલીસ, બરાબર, પછી સોરી મિત્રો, પછી કેટલા આવશે? પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી અને નેવું. રેડી મિત્રો? તો આ પાંચ વડે વિભાજ્ય સંખ્યા મિત્રો જોઈ લેજો ખાસ. આ પાંચ વડે વિભાજ્ય સંખ્યા કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર. રેડી? પાંચ વડે વિભાજ્ય બહુ સરળ છે. તો કે ભાઈ અઢારના છેદમાં નેવું, બરોબર? તો આ એક મેં તમને એક રફ વર્ક કરીને તમને થોડું સમજૂતી આપી. હવે દાખલા પણ ગણવો છે. ઓકે, સારું જોઈ લઈએ. ઓકે મિત્રો, બરોબર. રેડી મિત્રો? તો કે ભાઈ તકતી કાઢવાના જે પ્રયોગ છે એમાં કુલ પરિણામો નેવું છે. હવે આપણે પહેલું આપણે લખવું બે અંકની સંખ્યા કેટલી આવી હમણાં આપણે શોધી કાઢ્યું. હવે આપણે ધારો કે ઘટના એ, ધારો કે ઘટના એ, બરોબર? તો કે ભાઈ યાદચ્છિક રીતે, તો યાદચ્છિક એટલે કોઈ પૂર્વગ્રહ વગર, બરોબર? કે ભાઈ એક ગોળ તકતી બહાર કાઢવા માટે, બરોબર, જે બહાર કાઢેલ તકતી ઉપર કયો અંક હોય? બે અંકનો હોય. હાલો તો ભાઈ લખીએ, બહાર કાઢેલ તકતી પર બે અંકની સંખ્યા હોય. સારું, પહેલાં લખીએ અહીંયા. સારું, તીર આપણે લઈ લઈએ એક મિત્રો. ઓકે, તીર લીધું આપણે. હવે શું કરીએ ભાઈ કે બહાર કાઢેલ તકતી પર બે અંકની સંખ્યા હોય. હાલો ભાઈ, તકતી પર લખીએ.
બે અંકની સંખ્યા કઈ હશે? દસ, બરાબર, પછી અગિયાર, પછી બાર, એવી રીતે તમે ગણો ક્યાં સુધી ભાઈ? નેવું સુધી, બરાબર? બે અંકની સંખ્યા દસથી નેવું, બરાબર? ઓકે, સારું, ઓકે, તો લખી નાખીએ. હાલો, તકતી પર, તેથી તકતી પર બે અંકની સંખ્યા કેટલી છે? એક્યાસી છે. રેડી? આ તમે દસથી નેવું સુધી ગણો એટલે કેટલી થશે? એક્યાસી. ઓકે, સારું, પછી આપણે પાછો તેર કરી નાખીએ. તેથી લખતા આપણે શીખવું છે, બરાબર? તેથી ઘટના એને સાનુકૂળ પરિણામોની સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે ભાઈ? એક્યાસી છે. હવે મિત્રો આપણે શું કરીએ? સૂત્ર તો તમને આવડે છે કે ભાઈ ઘટના પી ઓફ એ બરાબર ઉપર આવશે ઘટના એને સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના શક્ય તમામ પરિણામોની સંખ્યા, એ તમને આવડે છે. તો આપણે હવે સૂત્ર મિત્રો બરાબર નહીં લખીએ, આપણે સીધું આપણે હવે દાખલામાં શું કરીશું કે ભાઈ પી ઓફ પી ઓફ એ બરાબર કેટલા થયા? એક્યાસી. એના છેદમાં કુલ, કુલ કેટલા થયા ભાઈ? કુલ પરિણામો નેવું, એટલે કે નેવું. હાલો ઓકે, નેવે નેવે એક્યાસી, દસ નવા નેવું. રેડી? તેથી પી ઓફ એ બરાબર નવના છેદમાં દસ. રેડી મિત્રો? એટલે પી ઓફ એ બરાબર કેટલા આવ્યા? નવના છેદમાં દસ. આની ઉપર આપણે શું કરી નાખીએ? બોક્સ. ઓકે, સારું. રેડી મિત્રો? તો આ રીતે નવના છેદમાં દસ આવ્યું. હવે ઘટના આપણે બી. ઓકે, ઘટના ધારો કે ઘટના બી. હાલો, ઘટના બીમાં શું કહે છે ભાઈ? ઘટના બીમાં કયા પૂર્ણ વર્ગ સંખ્યા હોય? રેડી? ઘટના બી એટલે કે ભાઈ બહાર કાઢેલ તકતી કઈ હોય? પૂર્ણ વર્ગ સંખ્યા હોય. ચાલો ઓકે, હા, બહાર કાઢેલ તકતી પૂર્ણ વર્ગ સંખ્યા હોય. રેડી મિત્રો? સરસ. ઓકે, પાછું આપણે તીર લઈ લઈએ એક. ઓકે, હાલો ભાઈ, તકતી પર પૂર્ણ વર્ગ સંખ્યા કઈ કઈ આપણે હમણાં મેં તમને સમજાવ્યું કઈ આવી હતી? એક એકુ એક, એક એકુ એક, બધું ચાર, પછી બધું એક એકુ એક, બધું ચાર, પછી ત્રણ તેરી નવ, ચોકે ચોકે સોળ, પચો પચો પચીસ, પછી સોરી પછી છ છ છત્રીસ, પછી કેટલા આવશે? સત્યો સત્યો ઓગણપચાસ, પછી આવશે અઠ્યો અઠ્યો ચોસઠ, પછી નેવે નેવે એક્યાસી છે. બરાબર? સારું, ઓકે. હવે આ સંખ્યા કેટલી થઈ મિત્રો જોઈ લો. હાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. તો કે ભાઈ લખાય પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી છે ભાઈ? ચાર ને ત્રણ સાત ને બે, પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી છે? નવ છે. રેડી મિત્રો? તો સારું, ઓકે. હવે આપણે પાછું તીર મૂકી દઈએ. તેથી તેથી સાનુકૂળ, બરાબર? તેથી સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે ભાઈ? નવ છે. રેડી મિત્રો? ઓકે. હવે આપણે તેથી પી ઓફ બી બરાબર નવના છેદમાં નેવું, બરાબર? દસ નવા નેવું. પી ઓફ બી બરાબર કેટલા થયા? એકના છેદમાં દસ થયા. રેડી? હવે આની પર શું કરવાનું છે એ આપ સૌને ખ્યાલ છે. બોક્સ કરવાનું. દર વખતે આપણો જે જવાબ તૈયાર થાય એટલે એનો બોક્સ કરી નાખવાનું. રેડી? સરસ. હાલો, હવે ઘટના કઈ આપણે આવી? ધારો કે ઘટના સી. હાલો, ઘટના સીમાં શું કહે છે જોઈ લઈએ. ચાલો આપણે પેલા ભાઈ રકમ પાછી ફરીવાર.
પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય, બરાબર? પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય તો એ આપણે જોઈ લઈએ મિત્રો. ઘટના સી. હાલો, તકતી પર બહાર કાઢેલ, બહાર કાઢેલ. તમારે ગુજરાતી વાક્ય છે એ રકમમાંથી જ લેવાના છે, બરાબર? કે ગોખવાના નથી. તમે પોતાની જાતે રકમ વાંચન કરો એટલે ખબર પડી જાય ભાઈ બહાર કાઢેલ તકતી. તો બહાર કાઢેલ તકતી પર પાંચ વડે પાંચ વડે વિભાજ્ય સંખ્યા હોય. ઓકે મિત્રો, સારું. ઓકે, હવે પાછો આપણે તીર લઈ લઈએ ભાઈ. ઓકે, અહીં બરાબર તકતી પર પાંચ વડે વિભાજ્ય સંખ્યાઓ કઈ છે ભાઈ? આપણે બરાબર સંખ્યાઓ પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પછી વીસ, પાંચ ચોક વીસ, પછી પચો પચો પચીસ, પછી ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, બરાબર? પછી કેટલી થઈ? પાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી અને નેવું. રેડી મિત્રો? તો આ પાંચ વડે વિભાજ્ય બહુ સરળ, લખતા પણ આવડી જાય એવું છે. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચો પચો પચીસ, બરાબર, પાંચ ચોક ત્રીસ, એવી રીતે. તો ગણો જોઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ને અઢાર થઈ. રેડી મિત્રો? સરસ, તો અઢાર થયું. તો લખી નાખીએ અહીંયા.
સારું, તો તકતી પર કેટલી છે? બરાબર, આ પાંચ વડે વિભાજ્ય અઢાર સંખ્યાઓ છે. તેથી તો અહીંયા કરી નાખીએ, તેથી ઘટના સીને સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી છે આપણી? અઢાર છે. રેડી? પી ઓફ સી બરાબર અઢારના છેદમાં કેટલા થયા? નેવું. કુલ પરિણામો તો નેવું છે, તો અઢાર પંચા કેટલા થયા? નેવું. ઓકે, તેથી પી ઓફ સી બરાબર એકના છેદમાં પાંચ. ઓકે, સરસ. તો હવે આની પર શું કરી નાખીએ આપણે? બોક્સ કરી નાખીએ ભાઈ. તો કે ભાઈ એકના છેદમાં પાંચ એવો જવાબ આવશે. રેડી મિત્રો? તો આ દાખલો છે એ ખૂબ અગત્યનો છે મિત્રો, બરાબર? એકથી નેવું તકતી એમાં થોડો ઘણો ફેરફાર કરી શકે, બરાબર? આગળનો એક કાઢી નાખે અને બેથી પણ નેવું તકતી એવું પણ, બરાબર, થોડા ચેન્જ ટ્વિસ્ટ કરે. ત્યારે પરીક્ષા વખતે શું કરવાનું? રકમનું વાંચન બરોબર કરવાનું. ઓકે, સરસ મજાની એકાગ્રતા રાખવાની, પરીક્ષાનો બિલકુલ ભય નથી રાખવાનો. જેમ રિલેક્સ હોય એમ રકમ વાંચન કરી, બરાબર? અને પેપરમાંય તે ખાસ જોવાનું. શું કરશો કે આખું પેપર જોઈ લો, કયો વિભાગ છે વધારે સરસ આવડે છે, તો એ આખો વિભાગ પહેલાં લખવાનો, બરાબર? ડીમાં મને સારું આવડે છે, સીમાં કે બી કે હેતુલક્ષી, બરાબર? હેતુલક્ષી સરસ, જો કે હેતુલક્ષી તમે સિલેક્શન કરી શકશો ઝડપથી, બરાબર? એ દાખલા તમે ફટાફટ થઈ જાય. પછી તમને કયો વિભાગ વધારે સારો આવડે એ પ્રમાણે સિલેક્શન કરી આખો વિભાગ લખવાનો, બરાબર? ટુકડે ટુકડે નહીં, થોડોક વિભાગનો એક દાખલો એ એમ નથી કરવાનો, બરાબર? અને પેપર એ રીતે સરસ મજાનું લખશો. રેડી? અને Manish Vinzuda યુટ્યુબ ઉપર પણ, બરાબર, મેં પેપર જે બોર્ડના હોય એ નમૂનાના મૂક્યા છે, એ થોડા જોઈ લેશો. ઓકે, જે આવે ને કોમ્યુનિટી, એમાં મેં એ પેપર મૂક્યા છે. ઓકે, thank you મિત્રો, નમસ્કાર.
એટલે મિત્રો, જો આ રીતે આ દાખલો આખો છે, એકથી નેવું સુધીના અંક લખેલી તકતી.